કલેક્ટર અથવા ડેપ્યુટી કલેક્ટરને ત્યાં બોલાવવાના. આપણે કોઈ ધારાસભ્યની જરૂર નથી. ધારાસભ્ય પાસે કોઈ પાવર નથી. આ ભાજપમાં ધારાસભ્ય પાસે કોઈ પાવર નથી. બધી પાવર વગરની બેટરીઓ છે. એટલે ધારાસભ્ય બધા પાવર વગરની બેટરીઓ છે. 10,000 માણસો ઊભા કરી દો તમે, તો બાપ બી તમે રનખો કે બંધ ના કરી દે. તમે મને કહો, તમે 10,000 માણસ ભેગા કરી દો તમે. હાઈકોર્ટમાં આપણે આપણી પાસે જીઆર છે ગવર્મેન્ટનો કે 20 કિલોમીટરની ત્રિજ્યામાં આવો ટેક્સ મહુવાની આજુબાજુમાં નાખી જ ના શકાય. એ ગવર્મેન્ટનો જીઆર છે. આપણે હાઈકોર્ટમાં જઈશું અને આપણે બે જગ્યાએથી લડત લડીશું. અને આ હજુ આજે આખો રસ્તો બનેલો છે એ હજુ પૂરો બનેલો બી નથી. તમે ટેક્સ ઉઘરાવી જ નથી શકતા. અને આપણે જલ્દીમાં જલ્દી લગભગ પહેલી તારીખ સુધીમાં પહેલા જ આપણે હાઈકોર્ટમાં બી આપણે એપિયર થઈ જઈશું અને કોઈ પણ હાલતમાં આનું નિવેડો લાવી અને મહુવાની પ્રજાને અને મહુવાના લોકોને આ ગબ્બરસિંહ ટેક્સમાંથી છુટકારો મેળવીને આપીશું.
પણ હવે પછી આપણે પહેલી તારીખે જે મિટિંગ કરવાની છે, પહેલી તારીખે આપણે આયોજન કરવું છે કે તમામ એસોસિએશનના પ્રમુખોના ટોટલ વાહન ધારકો, તમે જે કાંઈ તમારા વાહન હોય એ તમે તમારું વાહન લઈને આવો. આપણે લોંગડી ટોલ નાકે ભેગું થવું. પહેલી તારીખ 11 વાગે, પહેલી તારીખ 11 વાગે લોંગડી ટોલ નાકે આપણે બધાને ભેગું થવાનું છે. આપણા પોતપોતાના વાહનો સાથે, ટ્રક હોય, ખટારા, બસ, રિક્ષા, મેજિક, બોલેરો, પ્રાઇવેટ જે કઈ વાહનો હોય તો ગાડીમાં માણસો ભરી ભરી લાવજો. તમારી પોતાનો ટ્રક હોય તો મેજિક હોય તો માણસો ભરીને લાવજો. લાવશો કે? આ લોકોની સામે, આ સરકારની સામે લડવું હોય, જો કોઈ પણ તમારે વસ્તુ કોઈ પણ માગવું હોય કાં તમારી પાસે સત્તા જો હોય તો સત્તામાં જે બેઠા એ લોકોને તમારી વેદના દેખાશે નહીં. જે સત્તામાં બેઠા એ આંધળાના બેરા છે. તમારા વાહન જે છે એ તમે તમારા વાહન તો લઈને આવજો, પણ તમારા ગામમાં કે આજુબાજુ હોય એને બધાને સમજાવીને કહેજો કે આ છે ને ભાઈ કોંગ્રેસ ભાજપની લડત નથી, આ લોકોની લડત છે, લોકો માટે, લોકોના પ્રશ્ન માટે લડત છે. આ જે ટોલ નાકું છે ને આપણે ભાવનગર જિલ્લામાં બધા કરતા મોંઘા મોંઘું ટોલ નાકું છે. ગુજરાત, આખા ગુજરાતમાં આપણે બધા કરતા મોંઘા મોંઘું છે. અને જો તમે ન ભરો તો નાના નાના બેહાના બધા ગુંડાઓ દાદાગીરી કેવી કરે? આપણી બેનો દીકરીઓ આપણી સાથે હોય, મન ફાવે એવું આપણે વર્તન કરતા હોય, આપણે આપણી ઇજ્જતને આપણે આપણું હિસાબ આપણે કઈ બોલી ન શકતા હોય, આપણે સહન કરીને જતા રહીએ કે ભાઈ જે થાય જવા દો. અને આ સુધી આપણે સહન કરતા હોય એટલે તો ભોગવીએ છીએ. ટોલ નાકામાં જે કોઈ દાદાગીરી કરતા હોય ને તો તમારી પાસે મોટા મોટું હથિયાર છે. તમારો નંબર લખો, લખી લો. 1033માં ટોલ નાકામાં ફરિયાદ કરવાની. 1033 એક દિવસની રોજ 10 15 10 15 ફરિયાદ કરવાનું, કેન્સલ થઈ જાય, કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ જાય, એનો જવાબ દેવા અઘરા પડી જાય. 1033માં જ્યાં સુધી તમને તમારો રસીદ નંબર આપી ન દે, કેસ ફરિયાદ નંબર ન આપે ને ત્યાં સુધી તમારે ફરિયાદ શરૂ રાખવાની. 1033માં ફરિયાદ કરવાની. આપણે હાઈકોર્ટમાં જવાનું છે સરકારની સામે. અને હાઈકોર્ટમાં જવા માટે ભાઈ નિકુલસિંહે કીધું ને પૈસાની જરૂર પડે, પૈસાની બિલકુલ જરૂર નહીં પડે.
શું કામ નહીં હિસાબ પડે ખબર? આ રાજભાઈ મહેતા જે છે, હાઈકોર્ટના વકીલ સાથે જે કાંઈ આપણે ખર્ચો થાય ને એ તમામ રાજભાઈના સંબંધના ખાતરે બધું ફ્રી આપણે કરાવશું. આ વાત તમે ખાલી રાજભાઈને વાત કરી કે સાહેબ અમારો પ્રશ્ન છે, તો સુરતથી સ્પેશિયલ આપણા પ્રશ્ન માટે મને કે હાલો તો આપણે ખરેખર હું મહુવાનો છું, મારે પ્રશ્ન માટે આવવું જોઈએ. અને આપણે મને અગાઉ એને કીધું મને કે આપણે આના માટે હાઈકોર્ટમાં જવું પડે, હાઈકોર્ટમાં જાઓ તો આપણે કોઈ પૈસાની વ્યવસ્થાની જરૂર નહીં પડે, પણ સંગઠનને પબ્લિકની જરૂર પડશે. તો તમારી બધાની તૈયારી છે ને?
એ ગમે એવડા નેતા હોય પણ અમારા તો જસુ કાકાના દીકરા, અમારા જૂના પેઢીઓના સંબંધ, મારા બાપ દાદા વખતના ને એના બાપ દાદા વખત, એટલે અમારે તો જસુ કાકાના દીકરા. પણ એને કેટલું બધું સમર્થન આપ્યું, ઘણું બધું આપ્યું.
અમીરો ગરીબો બધાને લાગુ પડે છે, તો સૌ ભાઈઓ ભેગા મળી આ લડતમાં સાથ સહકાર આપે.
गब्बर सिंह ये कहकर गया, जो डर गया वो मर गया। गब्बर सिंह ये कहकर गया, जो डर गया।
મહુવાના જ્યારે રહીશો પર ગબ્બરસિંહ ટેક્સ આ સરકાર દ્વારા નાખવામાં આવેલો છે કે જે ટોલ નાકા ઉપર આખા ગુજરાતમાં વધારેમાં વધારે ટેક્સ મહુવાની પ્રજા પર નાખવામાં આવ્યો છે, ત્યારે નાના અને ગરીબ લોકો, જે લોકો રોજના દાળિયા લઈ જાય છે, એને પણ ખૂબ જ મોટી નુકસાની છે. તેમજ આ જે મહુવાને બહુ મોટો જે અન્યાય થયો છે એના માટે ખૂબ જ મોટું આંદોલન કરવાનું છે અને એના માટે જો જરૂર પડશે તો અમે હાઈકોર્ટમાં બી જઈશું. જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો સર્ક્યુલર છે કે 20 કિલોમીટરની ત્રિજ્યામાં જે બી ગામ આવતું હોય એમાં કોઈ ટેક્સ તમે ઉઘરાવી નથી શકતા. એની સામે અમદાવાદમાં હોય કે સુરતમાં હોય, બધેથી ટોલ ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો છે. એટલે અમે આ ગબ્બરસિંહ ટેક્સનો વિરોધ કરીએ છીએ અને ગબ્બર બોલ કે ગયા હૈ, જો ડર ગયા વો મર ગયા.
जो डर गया समझो मर गया।